હિતેશભાઈ સાથળિયા બોલો.
કોણ
હિતેશભાઈ સાથળિયા બોલો છો ને?
બોલો ને?
હિતેશભાઈ સાથળિયા બોલો છો ને કહું છું.
હા બોલો બોલો.
હા, જીગ્નેશભાઈ રાઠોડ બોલો. કંઈક તમારો દીપકભાઈ ચુડાસમા તમારો કંઈક બેનો એક ઓડિયો આવ્યો હતો.
હા હા
હવે એમાં તમે જે વાલ્મીકી સમાજની જે લાગણી દુભાઈ ને એવો તમે ગેરબંધારણ શબ્દ બોલ્યા.
ભાઈ, વિડીયો વિડીયો મેં ઓલા તમારા જિગ્નેશભાઈ રાઠોડ કરીને છે એને વિડીયો મેં મોકલી દીધો. મેં કીધું મારી ભૂલ થઈ ગઈ ભાઈ, મેં કીધું માફી હું માંગુ છું, માફ કરી દેજો. મેં કીધું આવો શબ્દ બીજી વાર યુઝ નહીં થાય. મેં કીધું અમારા સમાજની મેટર હતી, મેં કીધું એટલે સમાજ, હા એ મને ખબર છે, તમારા સમાજની લાગણી દુભાણી ભાઈ, હું તમને માફી માંગુ છું કે તમારા આખા સમાજની માફી.
ના ના, એ વાત સાચી. પણ તમારે જે કઈ હોય ને, મારી વાત સાંભળો. તમારે એમ નથી, ના ના, મારી વાત સાંભળો હિતેશભાઈ, અમારી માફી કાંઈ માંગવાની જરૂર નથી.
હા
અમારે અમારે તમારી પાસે માફી મંગાવીને અમારે કાંઈ મહાન નથી બનવું.
ના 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 મારા ભાઈ ભૂલ થઈ છે અમારી ને એટલે બધી માફી.
એટલે શું છે, આ આખા સમાજને ઓલી જે શું છે લાગણી દુભાય, સમજ્યા તમે આખી વાત?
ના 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 એ મારી ગલતી છે, એ વસ્તુની સો ટકા મારી ગલતી છે અને હું એ લાદી કહું ને તમને કે તમારી માફી માંગુ છું ને તમારા આખા સમાજની માફી માંગુ છું વિડીયો મેં બનાવીને.
ના ના નહીં નહીં, અમારે કાંઈ એલા ભાઈ માફી, અમારે કાંઈ મહાન નથી બનવું, પણ કહેવાનો ભાવ શું છે,
હા ના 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 ભાઈ, એટલું <laughs> તમારા સમાજ ઉપર વાત આવે, મારેથી ગલતી છે, કારણ કે સમાજ ઉપર મારા સમાજને કોઈ ખસેડાતો જ નથી, બરાબર.
વાત સાચી, પણ શું છે, વિડીયો પાછું હજી પાછો ફરે, સમજાય? જેમ વિડીયો હાલે એમ પાછું તમારે તમારે થોડીક તકલીફ વધતી જાય, તમને ફોન આવતા જાય, સમજ્યા તમે આખી વાત?
ના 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 એ મારામાં ફોન આવે છે પણ જે વિડીયો નાખવા વાળો છે ને એ અમારા સમાજનો જ છે.
હા હા
એટલે એની હારે વાતચીત કરી પણ એ વ્યક્તિ માને એમ નથી. મને કહે કે વિડીયો નીકળશે નહીં. મેં કીધું ભાઈ આપણા બેની મેટર છે એમાં, મેં કીધું તારે જે પણ હોય તારે મને કહેવું હોય તો તું મને કહી દે, આપણે બેની મેટર છે, આપણે બે એકબીજા બતાવી. મેં કીધું આ બીજા જે અન્ય સમાજમાં બોલ્યો છું એમની લાગણી દુભાઈ એવો શબ્દ એમાં યુઝ કર્યો છે મેં, તો વિડીયો કાઢી નાખતો કે ના ના વિડીયો નહીં નીકળે એ કે વિડીયો તો એમનો જ રહેશે એ કે.
હા હા હા
તો પછી મેં આ તમારા જે ભાઈ એક ભાઈ નામ જિજ્ઞેશભાઈ રાઠોડ કરીને મારામાં ફોન આવેલો ભાવનગરના, હા એવું કંઈક નામ હતું ભૂલી ગયો.
વિજયભાઈ વિજયભાઈ સાદિયા.
પછી એમનો ફોન આવેલો મને કે ભાઈ કે આ તમે ખોટું કર્યું. મેં કીધું ભાઈ મારી ગલતી છે, હું માફી માંગુ તમારી, તમારા સમાજની માફી માંગુ છું.
હમ
અને વિડીયો મેં બનાવીને અને ભાઈને આપી દીધો. એ ભાઈને મને કે તમે વિડીયો બનાવીને મને આપી દો, એ કે હું મારા ગ્રુપમાં મૂકી દઉં એટલે કે તમારામાં ફોન બંધ થઈ જાય છે.
હા,
કોઈ વાંધો નહીં ભાઈ, મેં કીધું.
એમ નહીં, ઘણા એટલું શું છે, ઓલામાંથી વિડીયો તમે ડિલીટ કરાવી નાખો તો થોડોક શું છે તમારું ઓછું તકલીફ પડે, પછી ફોન કર્યા કર્યા રાખો.
પણ નથી ભાઈ, એમાં એવું કે મેં મહેનત કરી, ઘણી મહેનત કરી. મેં કીધું જે હોય આપણે બેની મેટર છે એમાં સમાજનું, મેં કીધું બીજા સમાજનું નામ ખરાબ થાય એવું નથી કરવું. મેં કીધું તમે કાઢી નાખો, તો એ માનીમાં રાજી નથી કે ના ના એ વસ્તુ નહીં થાય કે.
કારણ કે આમાં શું છે, સમાજની જે લાગણી દુભાય, સમજ્યા તમે? કોઈ પણ સમાજ સમાજ વિશે અમે બોલ્યા હોય તો ઓલું થાય કે ન થાય?
હા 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 મને ના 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 એ વાત સાચી છે તમારી ભાઈ, સમાજમાંથી વાત આવે તો બધાને દુઃખ લાગે.
કારણ કે વ્યક્તિગત હોય ને તો વાંધો નહીં, સમજ્યા? ઓલું સમાજમાં ઓલું તો પછી વિડીયો પણ સારું થઈ જાય.
હા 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 હું માનું છું, હું માનું છું કે મારી ગલતી છે, એ બાબતની મારી ગલતી છે, એટલા માટે હું બહુ અત્યારે એમ થાય કે ખોટું થઈ ગયું મારાથી, પણ એક ભૂલ ભૂલમાંથી શબ્દ નીકળી ગયો હોય મારાથી, એટલે તમે તમારી રીતના કોઈ તમારા ગ્રુપના હોય તો એને તમે એને હું વિડીયો, હા એને એને વિડીયો નાખી દીધો છે મેં.
હા, બરાબર બરાબર. તો તમે હા, તો તમે ઓલા ભાઈને મોકલી દીધો છે વિડીયો? હા,
તમારા કોઈ અંગત ના હોય તો તમે તમને વિડીયો મોકલી દો, તમે તમ તારા બધા ગ્રુપમાં કે આમાં જેમાં નાખો એમાં નાખી દેજો. એટલે મને ખાલી તમારા સમાજમાં એક દુઃખ લાગણી દુભાણી છે એટલે ટૂંકમાં માફી માંગવાનો એક આવો બીજી વાર તો આવો કોઈ દિવસ મરી જઈશ તો આવો શબ્દ નહીં નીકળે, કારણ કે સમાજમાંથી મારો કોઈ હક જ નથી કોઈની સમાજમાંથી જવાનો.
ના ના,
ને આ કાર કારમાં જરીક બોલાઈ ગયું ને એના માટે આમ થોડુંક વધારે દુઃખ લાગે મને એમ.
હમ તો કાંઈ વાંધો નહીં, તમે તારે આમાં વિડીયો નાખી દીજો આ નંબરમાંથી.
હા હા પાકું સો ટકા ભાઈ નાખી દો.
એ ભલે.
હાલો એ સારું, હાલો જય માતાજી.
જય માતાજી બધાને. મારે અમારા સમાજ સમાજની મેટર હાલતી હતી ત્યારે એક થોડોક હવસમાં આવી અને કાર ક્રોધમાં દલિત સમાજને દુઃખ લાગે એવો શબ્દ મારાથી નીકળી ગયો છે, તો હું દલિત સમાજની બધાની માફી માંગુ છું. મારી ભૂલ થઈ ગઈ, આવો શબ્દો બીજી વાર નહીં કાઢું અને માફ કરી દેજો. જય માતાજી.
હિતેશભાઈ સાથળિયા બોલે?
સાકરિયા બોલું ને?
હિતેશભાઈ ને?
હા બોલો.
હા હિતેશભાઈ, એક તમારો ઓડિયો ભાઈ મેં જોયો.
હા હા બોલો ને સર.
હા, એમાં તમે ગેરબંધારણ શબ્દ બોલો છો, યુઝ કરો તમે.
હા, એમાં એવું છે ભાઈ, મારે માફી માંગી લીધી છે.
હે ભાઈ,
અને તમે કઈ કાસ્ટમાંથી બોલો?
હે ભાઈ, હું ભાઈ દલિત સમાજમાં જ બોલું ભાઈ.
હા, તો એ મેં માફી માંગી લીધી છે.
પણ જે અમારે જે આપણે અમારે છે ને વાલ્મીક ને અમારે છે ને ભાઈ જવું પડે ભાઈ.
ના ના, વાત કાંઈ વાંધો નહીં ભાઈ. આપણે જામનગરના ભાઈ છે, ખબર છે?
કોણ
દામોદર કરીને છે.
કોણ જામનગર ના ભાઈ?
હા, સેન્ટ્રલભાઈ, આપણે એ ભાવનગરમાંથી એને ફોન આવ્યો ને મારામાં.
હા, એ ભાવનગર વાળો ભાઈ નો ફોન આવ્યો છે, એ તો એનું નામ તો અંકિતભાઈ છે,
હા, એક અંકિતભાઈ નો એ આવે.
અંકિતભાઈ વાઘેલા છે.
હા હા હા,
અને હું સાતિયાભાઈ બોલું છું દ્વારકાથી. હા, એટલે અમે ઓડિયો એમની એનું શું કામ અમે ઓડિયો સાંભળીએ એટલે કરીએ.
હા, તો માફી મેં માગી લીધી છે ને.
તમે આવીશમાં આવીને તમે જે બોલો એ, અને તમારા ભાઈઓને તમારા જે છે એ ભાઈને તમે જે કહેતા હો, પણ આ આવો ઈ જ ના કરાય શબ્દ.
ના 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 ના, મારી મારી ભૂલ થઈ ગઈ, મેં માફી માંગી લીધી, તમારી માફી માંગુ છું કે આવો શબ્દ મારે બોલાઈ ગયો.
હા, અને તમે જે બોલ્યા છો એ એ તમે હું વિચારો તો અમારે તમારું હું એ સાચું માનવું કે ખોટું માનવું હવે?
ના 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 ના, હું તમને કહું ને કે હું આવેશમાં આવીને આ શબ્દ બોલી ગયો, એના માટે હું તમને લાખ માફી માંગુ.
એમની એ તો બરોબર છે, તમે માફી માંગો છો મારી પાસે, એ કઈ નથી મતલબ.
મારી ભૂલ છે, આ વસ્તુ ના બોલાતી મારાથી.
હા હા,
હા, મારી ભૂલ છે, આ આ શબ્દ માટે નથી નીકળાતો એમ.
એ તો બરોબર, પણ તમે જે બોલ્યા છો એ હવે અમારે સત્ય માનવું કે અસત્ય માનવું? તમે જે બોલ્યા એનું એમ કહું.
એટલે શેનું?
તમે જે બોલ્યા કે આયા ઓલો ભાઈ આપણે જયેશ પંડ્યા આવે તો અમે એનો આમ કરીને પી જઈએ ને ઓલું કરી નાખીએ, નકર પછી અમારી મા માથે ને બેન માથે આ અમારું આ જે ભાઈ આપણે કહ્યું વાલ્મીકનું નામ, એ અમે સાચું માનીએ કે ખોટું માનીએ એમ કહું.
ના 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 ના, એવું નથી. હું મારે બોલવામાં એવું થઈ ગયું કે ઓલા મનસુખ રાઠોડ.
એ નથી, એ તમે બોલ્યા એની વાત નથી, હું વાત કરું એમાં તમે સમજો મેં કહ્યું એ તમે શું કહું.
હા હા
તમે જે બોલ્યા એ કામ તો તમે કીધું તો જયેશ પંડ્યા ન્યા આવીને કરી ગયો એ તો બધું
હા, પછી કરી ગયો બરાબર.
કરી ગયા ને. હા, તો હવે અમારે તમે જે બોલો એ સાચું માનવું કે ખોટું માનવું હવે એમ કહું.
તમે મારી વાત સમજતા નથી. હું શું કહેવા માંગુ છું, એ આવ્યો હતો બરાબર, એ આવ્યો હતો તો અમારા સમાજે ત્યાં જે કરવા કરી ના કરવાની કરી, એક મિસ્ટેક મારી હતી કે હું હજી આ વસ્તુ recoding એક દલિતમાં મારી બોલાઈ ગયું અને એ વ્યક્તિ મેં જૈન બનીને ફોન કર્યો નતો, બરાબર.
હા બોલો. હા હા હા,
પહેલી વાત તો એ મેં ફોન ફોન કેને કર્યો હતો?
એ દીપકભાઈ છે ને, દીપકભાઈ ચુડાસમાની વાત કરો ને તમે.
હા, મેં ફોન એને કર્યો હતો.
દીપક ચુડાસમા ભાઈ છે ને એ હાસા છે, એને ફોન કોઈ કર્યો નથી.
હા હા હા,
અને તમે તો છે ને લગભગ મને એમ છે પી ગયા હો કે હું એ રીતનું તમે તો મોલા ભાઈ પાસે માયક લઈને તમે બોલતા હતા.
એ મારા ભાઈ, હું માતાજીનો મારે મારી વાત સાંભળો, માતાજીનો પઢિયાર છું, મારા મોઢે દારૂ મારે હરર આડી છે.
પણ એમ નહીં તો એ શબ્દ તમારે એમની માતાજીનો માંડવો ની હાલતો હતો ને એટલી તમે અભદ્ર વાણી કરતા, ભલે તમે વાલ્મીકી વાલ્મીકી સમાજ થોડુંક બોલ્યા, પણ તમે પછી ભાઈને ભૂંડા કેટલા બોલ્યા તમારી ને તમારી સમાજને.
માતાજી ગયો હોઉં. એમાં એમાં યાર એવું છે, તમે મારી વાત સમજતા નથી. એ ભાઈ થોડાક બોલવા માંડ્યા હતા, એના માટે મેં એની માફી માંગી લીધી કે ભાઈ હું થોડોક કારમાં ક્રોધમાં આવી ગયો, મારાથી આ શબ્દ બોલાઈ ગયા, બરાબર.
હા
એની એની માફી માંગી લીધી અને તમારા સમાજની માફી માંગી લીધી અને મેં બે ત્રણ જણાની માફી માંગી લીધી, કારણ કે આ શબ્દ મારાથી નથી બોલતા, જે જે નથી બોલવાના એ બોલાઈ ગયા, મારાથી ભૂલમાં નીકળી ગયા, એના માટે હું માફી તમારી પાસે માંગુ.
હા હા હમ
બધાને મેં માફી માંગી લીધી ભાઈ, તમારી માફી માંગુ.
બરોબર, કઈ વાંધો નહીં, માફી માંગી લીધી તો એમ કરો, તમે છે ને ઓડિયો બહાર કરીને મોકલાવી દો તો અમે અમારી ચેનલમાં ચડાવી દઈએ, એટલે પછી તમને ફોન કરતા બંધ થઈ જાય, બીજું શું હોય.
કોઈ વાંધો નહીં, તમે હાલો હું ઓડિયો બનાવીને તમારે હું મોકલી દઉં, બરાબર? તમને
બરોબર, મારા વોટ્સઅપ નંબર છે, આમાં નાખી દો, એટલે હું આગળ એક ભાઈને દઈ દઉં, આપણે જિજ્ઞેશભાઈ રાઠોડ, એટલે એના ચેનલમાં ગમે એને ચડાવી દે, એટલે તમને ફોન કરતા બંધ થઈ જાય, બીજું શું થાય.
પાકું પાકું હાલો.
બાકી તો સમજી લ્યો તો સમાજ છે મોટી,
ના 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 એ તો ભાઈ એ તો સમાજ માટે હોય તો
મારી વાત સાંભળો તમે, હું હું તમને અત્યારે કહું કે ફોન કરતા બંધ થઈ જાય, પણ સમાજ છે મોટી, ગમે એના ફોન તો આવે, કંઈક કંઈક આવે ખરી. પછી તમે મને એમ ના કહેતા કે મેં તમને ઓડિયો બોલીને મોકલાવ્યો ને આ કેમ મને ફોન આવે.
ના ના કાંઈ વાંધો નહીં.
એનું એ કારણ છે ઘણા જે બીજા બીજા મારી વાત સાંભળો હિતેશભાઈ, જેમ આગેવાન હોય તો આગળ જેટલો ઓડિયો ફેલાતો જાય એટલા તમને ફોન આગળ આગળ આવતા જાય, બરોબર.
ના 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 ભાઈ ગુનો કર્યો ગુનો કર્યો છે. હા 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 બોલો. હા આવતા જાય, સાચી વાત છે.
પછી તમારી ઈચ્છા, જેવો જવાબ દો, જો મારી પાસે તમે વ્યવસ્થિત જવાબ દીધો એ રીતે જવાબ દો એટલે કઈ નહીં થાય.
હા
બાકી તો આમાં તો અત્યારે સમજી લ્યો ઘણા અત્યારે તમે જેમ બાર ભણેલ છો ને
ના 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 મારે ભાઈ ગલતી છે, મારે આમાં થોડી કઈ બેન ચડાવવાની મારે ભાઈ મારી.
હિતેશભાઈ, તમે જેમ બાર બાર તમે બાર ભણેલ છો ને એમ બધા અત્યારે બાર બાર લગભગની સમાજની અંદર ભણેલ જ છે હો.
હા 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 ભણેલા છે હું.
એટલે તમે છે ને ભલે તમે ભણેલ હો, તમે તમારા સમાજને હજી ભણાવો, ગેરમાર્ગે ના ચડાવો, બરોબર.
હા હા ના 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 આપણે
અને આવા અભદ્ર વાણી તમે એમ કહો કે હું પઢિયાર છું તો આવી અભદ્ર વાણી ના કરો.
હા ના ના બોલાય, ના ના કાંઈ
તમે પાછા એમ કહો કે હું પીતો નથી, તો તમારી વાણી ઈ ઈ દીપકભાઈ ઓડિયો ચડાવ્યો એમાં અમને ખરેખર લાગે તમે પીન બોલતા ને એવા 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 શબ્દ તમે યુઝ કરો છો.
હા ના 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 પીવાની વાત જ ન આવે ભાઈ, પણ એમાં એવું હતું કે મને આ માતાજી ઉપર એક તો અત્યારે બધું તમને ખબર છે કે અમારે કેવડા કોમ્બો ચાલે, બરાબર.
પણ નાના ભાઈ તમે અમે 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 કોઈનો વિરોધ જ નથી કરતા ભાઈ, તમારે કરો, અમે વિરોધ જ કરીએ, તમે જઈએ આવો ઈ જ કરો ને એક એક શબ્દનો, તો અમને દુઃખ થાય છે.
અને એમાં આપણું એમ કહેતા હોય કે બધું બંધ કરવા. ના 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 ના
વાલ્મીક સમાજ છે ને એ પણ અમને દિલથી અમારી પ્યારી જ છે વાલ્મીક સમાજ, તમે અમને એવા છો એવું કઈ નથી.
ના ના વાત સાચી છે. ના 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 એ ભાઈ તમારી લાગણી મારી મને ખબર તમારી લાગણી દુભાણી, એના માટે હું તમને માફી માંગુ, તમારા આખા સમાજની માફી માંગુ. એનો વિડીયો આપણે બનાવીને તમને મોકલી દઉં મારા ભાઈ, માફ કરજો તમને હું કહું.
હા એમ ભલે ભલે, તમે વાલ્મીક સમાજની માફી માંગીને તમે વિડીયો મોકલાવી દો એટલે હું જિજ્ઞેશભાઈ રાઠોડની ચેનલમાં ચડાવી દઉં, બરોબર ભાઈ?
હા પાકું પાકું પાકું, કોઈ વાંધો નહીં, હલો એ હા જય માતાજી.
કઈ વાંધો નહીં ભાઈ, બીજું બાકી તો સમજી લો વિડીયો ચડાવ્યા પછી તમને થોડાક ઓછા ફોન આવી છે, બાકી નકર તો ફોન આવ્યો જ રાખશે હો.
ના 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 કાંઈ વાંધો નહીં, તમ તારે હાલો હું મારી રીતે વિડીયો બનાવીને તમને હું મોકલી દઉં.
ભલે ભલે ભલે, કઈ વાંધો નહીં ભાઈ.
તમે મને માફ કરી દેજો ભાઈ, અને કોઈ બીજા કોઈ તમારા અંગત ના હોય તો જરી કહી દેજો.
ના ના એને અમે કહેતા જાવ પણ તોય છતાં ફોન આવી છે.